નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે નવા વર્ષે અંબાલાલ પટેલની આગાહી, આરબીઆઈએ કરી મોટી જાહેરાત, શાકભાજીના ભાવમાં ઘટાડો, મહિલાઓને 37,500 રૂપિયા સહાય. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજનો ખેડૂત ફસાયો મોંઘવારીમાં, મોદી સરકારનો મસ્ત પ્લાન, રાશન કાર્ડ ધારકોને થશે ફાયદો, 2000નો હપ્તો જાહેર, 2 લાખ સુધીનું દેવું માફ થશે. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા આવનવો વીડિયો પહોંચતા રહે. નવા વર્ષે અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 10 અને 11 જાન્યુઆરીમાં ઠંડી વધી શકે છે. ઉત્તરાયણ પર ઠંડા પવનો વાઈ શકે છે. 5 જાન્યુઆરી સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યમાં માવઠું પડી શકે છે. પૂર્વ, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે. ઉત્તરાયણમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. સામાન્ય ડિસેમ્બર કરતાં ડિસેમ્બરમાં 23માં ઠંડી ઓછી પડી છે. હવે જાન્યુઆરીમાં ઠંડીનો કેવો માહોલ રહેશે તે હવે જોવાનું રહેશે. આરબીઆઈએ કરી મોટી જાહેરાત. 2000ની નોટો અંગે ડેટા જારી કરતા આરબીઆઈએ જણાવ્યું છે કે 19 નવેમ્બર 2023ના રોજ જ્યારે 2000ની ચલણી નોટો પર પાછી ખેંચવાની જાહેરાત કરવામાં આવી હતી, તે સમયે માર્કેટમાં 3.56 લાખ કરોડના મૂલ્યની નોટો ચલણમાં હતી. આરબીઆઈએ જણાવ્યું કે 29 ડિસેમ્બર 2023 સુધીમાં રૂપિયા 2000ની કિંમતની 97.38 નોટો આરબીઆઈ પર આવી છે, જેની હવે માર્કેટમાં ફક્ત 9,330 કરોડ રૂપિયાના ચલણની નોટો જ બાકી રહી છે. શાકભાજીના ભાવમાં ઘટાડો. હાલ અનેક રાજ્યોમાં ટ્રકો ચાલકો દ્વારા હડતાલ કરવામાં આવી છે. ટ્રક ચાલકોની હડતાલની અસરને કારણે રાજ્યમાં શાકભાજીના ભાવમાં ઘટાડો થયો છે. રાજ્યની હોલસેલ શાકભાજી માર્કેટમાં આજે શાકભાજીની આવક વધારે જોવા મળી હતી, પરંતુ ટ્રક ચાલકોની હડતાલને કારણે શાકભાજીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. ગઈકાલે શાકભાજીના હોલસેલ ભાવ 400 હતા, તેમાં આજે 160 રૂપિયા બોલાઈ રહ્યા છે. મહિલાઓને મળશે 37,500 રૂપિયા સહાય. તમારા ઘરમાં અથવા તો કોઈ સગા સંબંધીના ઘરમાં જો કોઈ બાળકનો જન્મ થવાનો હોય તો તેમને મળશે રૂપિયા 37,500 રૂપિયાની સહાય. શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના અંતર્ગત બાળકને જન્મ આપતી સમયે મહિલાઓને મળશે 37,500 રૂપિયાની સહાય. આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું હોય છે, જેમાં મમતા કાર્ડ, ડોક્ટરનું પ્રમાણપત્ર, રાશન કાર્ડ, પાસબુક, મહિલાનું આધાર કાર્ડ તેમજ સોગંદનામું, આ તમામ ડોક્યુમેન્ટની જરૂરત પડશે.
આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ડુંગળીના વાવેતરમાં ગુજરાતનો નંબર 1 ભાવનગર જિલ્લો છે, ત્યારે આ વર્ષે ભાવનગર જિલ્લામાં સૌથી વધારે ડુંગળીનું વાવેતર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત જિલ્લામાં મગફળી, ઘઉં, તલ, ચણા, જીરું, લાલ અને સફેદ ડુંગળીની તુવેર અને કપાસનું મોટા પ્રમાણમાં વાવેતર થયું હતું, જેના કારણે યાર્ડમાં કપાસ, ઘઉં, ચણા, જીરું અને મગફળીની સારી આવક થઈ હતી. ભાવનગર મહુવા માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના ઢગલા થયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં વહેલી સવારથી જ જુદા જુદા પ્રકારની જણસીની હરાજી કરવામાં દેવામાં આવી છે. માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના 36,249 કટ્ટાની આવક થઈ હતી. લાલ ડુંગળીના ભાવ 100 રૂપિયાથી લઈને 487 રૂપિયા સુધીના બોલાયા હતા. આજના નો ખેડૂત ફસાયો મોંઘવારીમાં. 2 વર્ષ પહેલા મગફળીનું બિયારણ 1000થી 1200 રૂપિયા મળતું હતું, જે આજે ડબલ થઈ ગયા છે, 2200થી 2400 રૂપિયાએ પહોંચ્યું છે. તે જ રીતે 2 વર્ષ પહેલા 1 એકર જમીન ખેડવા પ્રતિ કલાકે 800 રૂપિયા હતા, જેમાં પણ ભાવ વધારો આવતા તે 1200 રૂપિયાએ પહોંચ્યા છે. વધુમાં 2 વર્ષ પહેલા પ્રતિ ખેડૂત મજૂરોને વેતન 150 રૂપિયા હતું તે 200 રૂપિયા છે, 250થી 350 થયું છે અને રાસાયણિક દવા ખાતરોમાં 2 વર્ષમાં પહેલા અને આજથી તારીખની કિંમતોમાં 30%નો વધારો જોવા મળ્યો છે. આમ વધતી જતી મોંઘવારીને કારણે દિવસેને દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે. મોદી સરકારના મોટો માસ્ટર પ્લાન તૈયાર. 2024ની લોકસભા ચૂંટણીને લઈ બીજેપીએ મહત્વની બેઠક યોજી છે. બેઠકમાં જેપી નડ્ડા અને અમિત શાહ સહિત તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. લોકસભા ચૂંટણી માટે બીજેપીએ એક કમિટીનું ગઠબંધન કર્યું છે. આ કમિટી બીજેપીની નારાજ નેતાઓ ઉપર ખાસ નજર રાખશે. આ સાથે જ બીજેપીએ આગામી ચૂંટણી માટે નવું સૂત્ર આપ્યું છે. તીસરી બાર મોદી સરકાર, અબકી બાર 400 પાર. રાશન કાર્ડ ધારકોને થશે ફાયદો. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો એનએફએસએ હેઠળ વધુ કુટુંબોને આવરી તેમને રાશનનું અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તારમાં કે જે કુટુંબમાં કોઈપણ સભ્ય માસિક 15,000થી ઓછી આવક ધરાવતો હોય તો તેને અન્ન અને સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક 15,000થી વધુ આવક ધરાવતા હોય તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગે આ ઠરાવ જારી કર્યો છે. અત્યાર આવક મર્યાદા 10,000 પરંતુ હતી, તેને વધારીને 15,000 કરવામાં આવી છે. 2000નો 16મો હપ્તો જાહેર. ભારત સરકારે દેશમાં ગરીબ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નામની એક અદ્ભુત યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોના ખાતામાં 6,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આ 6,000 રૂપિયાની નાણાકીય સહાય દર વર્ષે 3 હપ્તામાં આપવામાં આવે છે. દરેક હપ્તા 4 4 મહિનાના અંતર સાથે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. 15 નવેમ્બર 2023ના રોજ બિરસા મુંડાની જયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઝારખંડમાં આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 15મો હપ્તો બહાર પાડ્યો હતો. 2 લાખ સુધીનું દેવું થશે માફ. ગુજરાતમાં કુલ 43 લાખ ખેડૂતો પર દેવાનો બોજો છે, જે કુલ થઈને 90,695 કરોડ થાય છે. એમાં આગામી લોકસભાની ચૂંટણીમાં ખેડૂતોના દેવા માફીનો મુદ્દો પણ ઉછળે તેવી શક્યતા દેખાઈ રહી છે. જો તેમાં સરેરાશ ગણવામાં આવે તો ખેડૂતોના માથે સરેરાશ 2 લાખથી વધારે રૂપિયાનું દેવું છે. જ્યારે ભાજપ સરકાર 20-25 ઉદ્યોગપતિના તે જેમાં 8 લાખ કરોડના દેવા માફ કર્યા છે, તો મોટા ઉદ્યોગપતિના દેવા માફ થાય છે તો ખેડૂતોના કેમ નહીં થતા? ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માંગણી કરવામાં આવે છે, પણ કોઈ જવાબમાં પ્રતિક્રિયા મળી રહી નથી. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વિડીયો પહોંચતા રહે.